Vande Gujarat, વાત ગુજરાતની.
જ્યારે પરિવારમાં દીકરીનો જન્મ થાય છે ત્યારે પરિવારમાં આનંદ છવાઈ જાય છે. આનંદની સાથે સાથે મા બાપમાં દીકરીના ભવિષ્યની ચિંતા પણ વધી જાય છે. દીકરીના ભણતરથી લઈ એના લગ્નની તૈયારીઓ દરેક માતા પિતા એના જન્મથી જ શરૂ કરી દેતા હોય છે. પણ આજે તમને એ એવા વ્યક્તિની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું જે પિતા વિહોણી, ભાઈ વિહોણી અને માતા પિતા વિહોણી એવી દીકરીઓના લગ્ન એટલા ધામધૂમથી કરાવે છે કે પોતાના મા બાપ પણ આટલી ધામધૂમથી દીકરીઓના લગ્ન ન કરાવી શકે. દરેક દીકરીને લગ્નમાં સોનાના ઘરેણાથી લઈ કપડાં અને લગ્નની દરેક જરૂરિયાત પૂરી પાડે છે. સાથે સાથે લગ્ન પછી દરેક વરવધુને હનીમૂન માટે કુલુ મનાલી ફરવા માટે પણ મોકલે છે. સાથે સાથે છોકરીની મમ્મી અને સાસુને ભગવાન રામના દર્શન માટે અયોધ્યા પણ મોકલે છે. તો ચાલો મળીએ પાંચ હજાર બસો પચોતેર દીકરીઓના પાલક પિતા મહેશભાઈ સવાણીને. જુઓ વંદે ગુજરાતનો અહેવાલ. દરેક મા બાપને પોતાના ઘરે બેટીનો જન્મ થાય ત્યારે જે ખુશી હોય છે અને ખુશીની સાથે સાથે ચિંતા પણ હોય છે કે બેટીને હું કેવી રીતે મોટી કરીશ, કેટલું ભણાવીશ, કે એને કેટલું વધારે એના માટે પૈસા, બેંક બેલેન્સ વધારીશ. પણ આજે અમે તમને એક સુરતમાં એવા શખ્સની જોડે મુલાકાત કરાવવા જઈ રહ્યા છે કે જે બેટીઓની ચિંતા કરે છે અને અત્યાર સુધીમાં એમણે અધ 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 પાંચ હજારથી વધારે જેના મા બાપ, જેના પિતા ના હોય, જેની મમ્મી ના હોય એવી દીકરીઓના લગ્ન કરાવ્યા છે. તો ચાલો આજે આપણે મળીએ સુરતના પાલક પિતા મહેશભાઈ સવાણીને.
પિયરિયું લગ્નોત્સવ સાથે પીપી સવાણીના એક કેમ્પસમાં પીપી સવાણીના પરિવારના આંગણેથી વિદાય થયેલી પાંચ હજાર બસો ને ચુમ્મોતેર દીકરીઓ, જે બે દિવસ અગાઉ હતી અને બે દિવસ પહેલાં એક અમારા જમાઈના પપ્પાનું અવસાન થયું, એ મંડપ ખાલી રહ્યો અને એક જ કલાકમાં એમની જગ્યાએ એક બીજી નવી દીકરીને અમે જોઈન કરી, એટલે પાંચ હજાર બસો ને પંચોતેર દીકરીઓ અમારા આંગણેથી વિદાય લીધી. અને પીપી સવાણી પરિવારનો બે હજાર સાતથી શરૂ થયેલો આ યજ્ઞ બે હજાર ચોવીસ સુધીમાં સોળમો આ લગ્નોત્સવ છે. પ્રથમ બે કન્યાદાન મને બે હજાર સાતમાં અમારા જ પરિવારના ઈશ્વરભાઈ સવાણીનું અવસાન થયું. ફાઇનાન્શિયલ ક્રાઇસિસના હિસાબે જ્વેલરીની દુકાનમાં જ એમને એટેક આવી ગયો અને એ બંને દીકરીઓને નાનપણથી મેં રમાડી હતી અને એ બે કન્યાદાનથી શરૂ થયું. ત્યારે મને એવું થયું કે એવી તો કેટલી દીકરીઓ હશે કે જેના પપ્પા નહીં હોય અને એમના સપનાઓ એ સપનાઓ અધૂરા રહી જતા હોય, એ માતાને, એ ગંગા સ્વરૂપ બેનને કેટલીની ચિંતા થતી હશે.
એટલે મેં એવું ડિક્લેર કર્યું કે જે સુરતમાં જે કંઈ પણ દીકરીઓના પપ્પા નહીં હોય એમના માટે હું એ દીકરીના સપના કે એના પપ્પા જીવતા હોય અને એમણે જે સપના જોયા હોય એ હું પૂરા કરીશ. અને એ શરૂ કર્યું. એટલે પહેલાં તો હું જે સમૂહ લગ્ન, જે અન્ય સમૂહ લગ્ન થતા હતા એમાં કોઈ પચીસ લગ્ન હોય અને એમાં ત્રણ દીકરીના પપ્પા ન હોય તો એ ત્રણ દીકરીઓનું એડોપ્શન, ખોડલધામના સમૂહ લગ્નમાં પાંત્રીસ દીકરીઓનું એડોપ્શન, પટેલ સમાજના સમૂહ લગ્નમાં વીસ દીકરીઓનું એડોપ્શન, એવી રીતે હું એડોપ્શન લેતો હતો. અને એ દીકરીની જીવનભરની ચિંતા એ એમની માતાની અને દીકરીની એ હું મારા શિર ઉપર લેતો હતો. ત્યારબાદ બે હજાર દસથી તો પીપી સવાણીના આંગણે જ લગ્નોત્સવ બના કરવાનું શરૂ કર્યું અને જે અવિરતપણે ચાલુ છે. દરેક દીકરીઓને એમના રોલ નંબર આપ્યા છે. બે હજાર સાતમાં જે દીકરીના લગ્ન કર્યા એ દીકરી નંબર વન, એટલે અમે દીકા વન, દીકા ટુ, દીકા થ્રી, દીકા ફોર, દીકા ફાઇવ અને એવી રીતે છેલ્લો નંબર પાંચ હજાર બસો ને પંચોતેર, જે બે દિવસ પહેલાં એક એડ થઈ એટલે પાંચ હજાર બસો ને પંચોતેર દીકરીઓ થઈ. અને એ દીકરીઓ પણ એનો રોલ નંબર હોય યાદ રાખતી હોય. અત્યારના જમાનામાં જે મોબાઈલો ચેન્જ થતા હોય, નંબરો ચેન્જ થતા હોય, પણ દીકરી એનો રોલ નંબર ચેન્જ ન થાય. એટલે એ દીકરી અમને કહે કે અમે પા ત્રણ હજાર બસો ને ચાલીસ નંબરની દીકરી છું, એટલે મને ખબર પડે કે બે હજાર અઢારમાં લગ્ન કર્યા, દીકરી જગતજનનીની દીકરી છે. પાંચ હજાર એકવીસ નંબરની દીકરી હોય તો મને ખબર પડે કે પિયરિયાની દીકરી છે. અને એમ પણ અમારે દરેક લગ્ન વખતે જે તે લગ્નમાં પિયરિયો લગ્ન હોય તો એકસો અગિયાર દીકરીઓનું ગ્રુપ બન્યું હોય, દીકરીઓનું ગ્રુપ બન્યું હોય, જમાઈઓનું ગ્રુપ બન્યું હોય. અને આ દીકરીઓને તમામ લગ્ન પછી બાર દિવસની કુલ્લુ મનાલીની ટૂર મોકલી, એટલે એ લોકોમાં પણ એક અલગ અલગ જ્ઞાતિના અલગ અલગ ધર્મની દીકરીઓ હોય, એમાં ભાઈચારાની ભાવનાઓ વધે અને એ લોકોમાં પણ એક શ્રમ પડે.
મારા ફેમિલીમાં મારે ચાર બહેનો બે ભાઈ છે. એમાં ત્રણ બેનના લગ્ન થયા, ભાઈના લગ્ન થયા. મમ્મીને નાનપણમાંથી ડેથ થઈ ગયેલી છે. ત્યાર પછીના પપ્પાએ અમને મોટા કર્યા, લાડકોડથી એટલા રાખ્યા. ત્યાર પછી પપ્પાને એટેક આવી ગયેલું. એટેક આવી ઓફ થઈ ગયા. પછી અમે લોકો તો દુઃખી થઈ ગયા, તો શું કરશું એમ. તો મારા ફેમિલી રિલેશનમાં છે ને કોઈ ઓળખે છે મહેશ પપ્પાને, તો વાત કરી હમ લોકોને, તો ફોર્મ ભર્યું, જોડાયા. પછી અમને તો આમ ખબર પણ નથી પૂરી લાઈફમાં કે આવી રીતના મારા લગ્ન થશે. મારા એકેય બે ભાઈ બહેનના લગ્ન નથી થયા એવા મારા લગ્ન થયા છે. અને ફૂલ આમ બહુ જ હેપી છે મારી ફેમિલી. બહુ એટલે બહુ ખુશી છે, કેમ કે મારી બેનના એટલા લગ્ન થયા, ત્રણ બેનના લગ્ન થયા, તો મારી જેમ નથી થયા, ભાઈના લગ્ન થયા, મારી જેમ નથી. હા, તો બધા ફેમિલી બી કહે છે, જો નાની બેનના લગ્ન થયા, ધૂમધામથી લગ્ન થયા છે. હા, આવી પૂરી આમ સપનામાં મેં નહોતું જોયું કે મારા આવી રીતના લગ્ન થશે. આ બહુ હેપી, આમ હેપી, બહુ ખુશી છું હું એમ. મહેશ પપ્પાનો પ્યાર બી મિલો, પપ્પા બી મિલા એમ. પપ્પાની કમી પણ પૂરી થઈ છે અમારે. પૂરી લાઈફમાં પપ્પા રહેશે એમ, પપ્પા નથી એમ નથી, પપ્પા છે હવે અમારા.
મારું નામ સૂર્યવંશી દિવ્યા છે. હું મહારાષ્ટ્રથી છું. મને મારા પપ્પા, મારા ફાધરની પહેલેથી હયાત રહે છે. મારા ફાધરને કેન્સર હતું. મારા ફાધરને દોઢ વર્ષ થયા, જે અમારી સાથે નથી અત્યારે.
ને મહેશ પપ્પાને મળવાને મને છ જ મહિના થયા છે. પહેલાં તો ખબર નહોતી કે આવી રીતે થાય છે એમ. પછી મેં ફોર્મ ભર્યું, મારું ફોર્મ પાસ થયું, મારા બધા પ્રસંગ થયા સ્ટાર્ટિંગ ને અત્યારે આજે મારા વેડિંગ છે. મારા વેડિંગ પણ બહુ સારા છે ને વેડિંગમાં પણ મારા વેડિંગમાં પણ જે મારા ઘરે નહોતા આવતા એ મોટી મોટી હસ્તીઓ આવવાની છે. એને આજે હું બધાને મળીશ ને thank you so much Mahesh પપ્પા. બધા જ પ્રસંગ મારા બહુ સારા થયા. મહેંદી રસમ પણ સારી થઈ, દાંડિયા રાસ પણ સારા થયા અને આજે વેડિંગ પણ બહુ જ સારા થશે એવી મને આશા. છ મહિનાથી મહેશ પપ્પા મારી સાથે આવ્યા છે ત્યારથી મારી મારી લાઈફ સ્ટાઇલ જ ચેન્જ થઈ છે ચેન્જ થઈ ગઈ છે. કેમ કે મારા પપ્પાને દોઢ વર્ષ થયા. દોઢ વર્ષમાં જ છ મહિનામાં જ મારું આખું ચેન્જ થઈ ગયું છે. કેમ કે મહેશ પપ્પા આવ્યા પછી પપ્પા જેવું જ ફીલ થાય છે. લાગતું નથી કે અમારી સાથે મારા રિયલ પપ્પા નથી એમ. આ પપ્પા પપ્પા જેવો સપોર્ટ કરે છે ને પપ્પાની જગ્યાએ જ લઈ લીધી છે મહેશ પપ્પાએ. Thank you so much.
Nirali છે. મારો દીકા નંબર અગિયાર સત્યાવીસ છે અને મારા પપ્પાનું અવસાન, મારા પપ્પાને હાર્ટ એટેક આવેલો હતો અને સાત વર્ષ થયા અને મારી બે બે બહેનોના મેરેજ પણ પીપી સવાણીમાં જ થયા હતા અને મારી બે બહેનોના મેરેજ પણ મહેશ પપ્પાએ બહુ સારી રીતે કરાવ્યા અને મારી બે બહેનો બહુ જ ખુશ થઈ હતી અને મારા પણ મેરેજ પીપી સવાણીમાં જ છે. અને મારા મેરેજના ફોર્મ ભરાયું એના ત્રણ મહિના થયા. ત્રણ મહિના થયા બાદ પછી હું મહેશ પપ્પાને પહેલી વાર મિટિંગમાં મળી અને હું બહુ જ આનંદમાં થઈ. મહેશ પપ્પાએ પછી અમને બધાને શોપિંગ કરાવી. શોપિંગમાં બહુ જ સારી વસ્તુ અમને અપાવી. જ્યાં આટલી વસ્તુ તો મારા ઘરમાં કોઈ આપી ના શકે એટલું તો મને મારા મહેશ પપ્પાએ આપ્યું છે. અને મહેંદી રસમ પણ બહુ ખૂબ જ સારી રીતે કરાવી છે. Thank you so much, love you પપ્પા.
મારે મેં નહોતું વિચાર્યું કે આવું પપ્પા મારા મેરેજ આવી રીતે થશે. મારા પપ્પા ઓફ થયા તે પછી મારા પપ્પા ઓફ થયા ને આઠ વર્ષ થયા છે અને અમે નહોતું વિચાર્યું કે આવા મેરેજ થશે, પણ મહેશ પપ્પાએ એમથી નહીં સરસ કર્યા. મારા ઘરે આવા મેરેજ ના થાત, એમથી નહીં બહુ બહુ ખૂબ માશાઅલ્લાહ મેરેજ કર્યા છે. અને મહેશ પપ્પાનો બહુ ખૂબ ખૂબ આભાર માનું છું અને મહેશ પપ્પાને બહુ thank you thank you કહેવા માગું છું. અને અમે ઘરના સભ્યો પાંચ જણા જ છીએ, પણ મારા ભાઈઓને એ એટલા બધા ઓલા નથી, એ નોકરી જ કરે છે, મજૂરી કામ કરે છે. અને વિચાર્યું નહોતું કે આવા મેરેજ અમારા ઘરેથી કે અહીંયાથી થશે. અને હું એવું કંઈ જાતનું કે એવું કંઈ માનતી નથી કે મહેશ પપ્પા છે કે મુસ્લિમ છે કે હિન્દુ છે, એવું કંઈ બિલોંગ નથી કરતા અમે. એટલે મહેશ પપ્પાએ અમને મેરેજ કરાવ્યા છે અને મહેશ પપ્પાએ નથી એવું કંઈ માનતા હિન્દુ મુસ્લિમનું, બધાને એમની દીકરી જ સમજે છે, ભલે ગમે તે હોય. Thank you Mahesh પપ્પા.
હું રતનપરા બિલકિસ યુનુસભાઈ. હું આ લગ્ન, મારા પપ્પા એક્સપાયર્ડ છે એને સાત વર્ષ થયા છે ને હું વિચાર્યું નહોતું કે મારા લગ્ન આ પીપી સવાણીમાં થશે. ને હું મહેશ પપ્પાને ખૂબ ખૂબ આભાર માનવા માનું છું. અલ્હમ્દુલિલ્લાહ કે મારા લગ્ન અહીંયા થાય છે ને માશાઅલ્લાહ, હું બી મહેશ પપ્પાને thank you કહેવા માગું છું. ને મારા ભાઈઓ ને મારા ભાઈઓને ના, મેં કોઈ દી વિચાર્યું નહોતું કે મારા લગ્ન આવી રીતે થશે. ને મહેશ પપ્પા હિન્દુ છે ને અમે મુસલમાન છીએ ને એમના મનમાં એવું કંઈ ફિલિંગ નથી કે અમે હિન્દુ મુસ્લિમમાં કંઈ ભેદભાવ રાખે છે. અને મહેશ પપ્પાનું thank you કહેવા માગું છું ને ખૂબ ખૂબ આભાર કરવા માગું છું.
Vande Gujarat, વાત ગુજરાતની.